રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં જીયુડીસી દ્વારા કરાયેલા ભૂગર્ભટનના કામમાં લોલમલોલ ચલાવી લેવાતા સ્થાનિકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે દરેક જગ્યાએ રસ્તાની વચ્ચે નાખેલા ભૂગર્ભ ગટનના પાઇપલાઇનમાં કામના તંત્રએ લોલમલોલ ચલાવી લીધું હોવાનું લાગી રહી છે કારણ કે આ ભૂગર્ભટનના અનેક વિસ્તારોમાં કાર્ય પૂરા થયા બાદ દરેક વરસાદમાં વારંવાર એકની એક જગ્યા ઉપર મસ મોટા ભુવાઓ પડી રહ્યા છે આની જાણ જ્યારે સ્થાનિક તંત્રને કરે છે ત્યારે તંત્ર દ્વારા આ ભુવાઓ પર કાકરી નાખી પૂરી દેવા પણ આવે છે પણ ફરી થોડો વરસાદ પડે ત્યારે પાછું એ જ પરિસ્થિતિનું નિર્માણ થાય છે અને ફરી મસમોટા ભૂવા પડે છે ત્યારે સ્થાનિકો આવા કાર્યોથી ખૂબ જ મુશ્કેલી ભોગવી રહ્યા છે આવા મસ મોટા ભૂવામાં અગાઉ પણ અનેક વાહનો ફસાયા હોવાનો અહેવાલો પ્રસિદ્ધ થયા છે પણ તંત્રની નબળી કામગીરીથી હજુ સુધી પૂરતી ભરતી ન થવાથી રસ્તાઓ વચ્ચે ભૂવા પડવાનું બંધ ન થતાં કોઈ જ મોટી દુર્ઘટના બને અથવા કોઈ નાના બાળકો પડી જાય તો કોણ જવાબદારી લેશે તેવો ભંગ ભય સ્થાનિકોને સતાવી રહ્યો છે આથી એકવાર ફરી ભૂગર્ભ ગટરના કામમાં પડી રહેલા ભૂવાઓને લઈ વોર્ડ નંબર આઠના સુધરાઈ સભ્યને તંત્રને વહેલી તકે આવી સમસ્યાઓ નિવારવા અને રસ્તાઓ રિપેરિંગ કરવા રજૂઆત કરી હતી વોર્ડ નંબર ઉપલેટા શહેરમાં ચોમાસાના દરમિયાન ભૂગર્ભ ગટર સ્ટ્રોંગ વોટર લાઇન ગટરની લાઇન બધી લાઇનોમાં ભૂવા પડવાની બહુ ફરિયાદ છે અને અનેક જગ્યાએ ભૂવા પડી ગયા છે એને તાત્કાલિક રિપેર કરવા માટે મારી માગણી છે ઉપલેટા નગરપાલિકાના કોઈ જાતના કંઈ કામ થતા નથી ભોગ ગટરોના કામ અહીંયા રાખ્યા છે પણ ભોગ ગટરોમાં ગાડીઓ ઘરી જાય છે અહીંયા અમે કાઢવા આટો જેસીબી લઈને જવું પડે છે ત્યાં ગાડીઓ નીકળે છે કોઈ જાતનું કોઈ પણ કામ થયું નથી ગ્રાન્ટું ક્યાં ગઈ ની અમને ખબર નથી એ અમને આવડે ઉપલેટા નગરપાલિકા અમને કીએ નગરપાલિકાથી શું અમે અપેક્ષા રાખી હતી ને એવું કંઈ થયું જ નથી